હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. ગુજ્જુ ગોપી વ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. આજે આપણે જવાનું છે મહુવા, એટલે આપણે તૈયાર થઈ ગયા છીએ અને છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. ગાડીમાં અત્યારે પેટ્રોલ નથી અને હવે આપણે ભગુડા જઈશું પહેલાં. ભગુડાથી આપણને વિપુલભાઈ લેવા આવશે અને પછી એમના ઘરે જઈશું. એટલે બ્લોગને અત્યાર સુધી જો હજી આપણે ગુજ્જુ ગોપી વ્લોગ ચેનલને લાઈક ન કરી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા નવા નવા બ્લોગ જોવા માટે અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી લો. આપણે પહોંચી ગયા છે વિપુલભાઈના ઘરે અને જો, જય માતાજી વિપુલભાઈ.
જય માતાજી.
વિપુલભાઈના ઘરે અને જો એમના સરસ મજાના ગણપતિ દાદાની પૂજન કર્યું છે, સ્થાપના કરી છે. આપણે દર્શન કરી લઈએ અને જો આ એનું ઘર છે. તો ચાલો હવે અમે તૈયાર થઈ જઈએ છીએ અને તૈયાર થઈને પછી અમારો લુક તમને દેખાડીએ. અત્યારે જો કેવા લાગીએ છીએ. ચાલો મળીએ.
ત્યાં સુધી મારી રીતે કઈ રાખવું ને તો ભાઈ ભાભી આવે ને તો ત્રણ ગાડી બે ગાડી મારી છે એવું છે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે બધા તૈયાર થઈ ગયા છીએ અને જો વિપુલભાઈ પણ એકદમ મસ્ત તૈયાર થઈ ગયા છે.
આપણે શું કહેવાય, ભાત રોડ આપો બોમ્બે ગેસ્ટ હાઉસ છે, ખબર ખૂણામાં?
જો એમના ફોન આવી ગયો છે. તૈયાર થઈ ગયા છે હસતા જો.
હા.
જો
હેલો મિત્રો, કેમ છો? જો તૈયાર થઈ ગયા છે. પેલા લાગતા હતા ને ભૂત જેવા.
જો કેવા મસ્ત તૈયાર થઈ ગયા, એકદમ મસ્ત.
નહીં આવે.
તો ચાલો હવે મળીએ આપણે એવોર્ડ ફંક્શનમાં. પહોંચી ગયા છે મહુવા અને ગુજરાત ટેલેન્ટ આઇકોનિક એવોર્ડ જો સ્ટેજ અને આપણા માયાબેન મોંઘેરા મહેમાન સિંગર પણ અહીંયા આવી ચૂક્યા છે. જો આમને અને આપણા જયદીપભાઈ ખાસ મોટા સિંગર. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. તો જો આ રીતનો સ્ટેજ છે અને લાઈવનું ને એવું કઈ પ્રોગ્રામ લાગે છે. ખુરશી ગોઠવાઈ ગઈ. જો માયાબેન મહેંદી બતાવે છે. આ છે મિત્રો સ્ટેજ.
ભાઈઓ જે બધા સામે જમણી સાઈડમાં ઊભા છે ને, સ્ટેજની જમણી બાજુ. પહેલી વખત આપણે મહુવાની અંદર આવો એક કાર્યક્રમ કર્યો છે, તો આપણે બધાને વિનંતી છે કે અહીંયા ખુરશી જે આપણી ખાલી છે ને, એ બધી તમારા માટે જ છે. અહીંયા બધા બેસી જાઓ.
જય વીર માંધાતા, જય કોળી સમાજ. આજના આ ગુજરાત ટેલેન્ટ આઇકોનિક એવોર્ડ પ્રથમ વખત વીર માંધાતા ગ્રુપ મહુવા દ્વારા જેમનું આયોજન થયું છે.
હિરેનભાઈ.
દેખાડો.
વિજયભાઈ શિયા.
હવે એવોર્ડ આવી ગયો છે.
હવે આવી ગયા, હવે રોતા નહીં તમે. જો બહુ રાજી થઈ ગયા આમ જો.
બેનને વિનંતી છે કે તમે કલાકાર છો તો થોડુંક બોલો.
સૌપ્રથમ તો અહીંયા બધાને જય માતાજી, જય વીર માંધાતા. આપણી સામે તો માંધાતા હોય એટલે આપણને બીજું વાત યાદ આવે નહીં, એટલે ગાવું હોય ત્યારે હા શેરમાં શેરમાં હે શેર મારે રોણા શેર મારે, સાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. હે મારા માંધાતાની મેર અમે લેર મારે, હે મારા માંધાતાની મેર અમે લેર મારે, શેર મારે રોણા શેર મારે, સાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. છેલ્લે તમારી આજ્ઞા હોય તો દિવાળ ગીતનું એક યાદ કરું છું બધા ગીત. હે આંબલો પાકો આંબલીએ રૂડા મોર ઘણા રે, હે બેની બા સોળે શણગારીને સજીને હળવેથી હાલ્યા. અસ્તુ, જય માતાજી, જય વીર માંધાતા.
આભાર માયાબેન.
સિંહ જેવી સાતી એના ચમકતા કપાળ, સિંહ જેવી સાતી એના ચમકતા કપાળ, કેસરિયા કોળી માંધાતાના બાળ, માંધાતાના બાળ. અરે વાગે જેના કોળે એના કોળી નર બંકા, વાગે જેના ડંકા મારા કોળી નર બંકા. જય વીર માંધાતા. અસ્તુ.
અત્યારના અહીંયા કાર્યક્રમની અંદર હાજર હોય તો પોતાનો એવોર્ડ સ્વીકારે.
તો ફાઇનલી મિત્રો, મને એવોર્ડ મળી ગયો છે અને માયાબેનને પણ એવોર્ડ મળી ગયો છે. તમારો એવોર્ડ બતાવો. વાહ, તમે બહુ ખુશ છો?
અને હવે આપણે આ કાર્યક્રમ.
ત્યારે આપણે આવું સરસ આયોજન હોય ત્યારે દ્વારકાધીશને યાદ કરવાના હોય ત્યારે.
હે યોખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન, ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, નેજો ઠાકરનો જ્યાં આભે લેરાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
મંગલ ઘડી મહેમાન થઈ આકલો પડકારો આપો ને. મંગલ ઘડી મહેમાન થઈ અનમલક હવ આવી મળે, એ હગાવલામાં હોવ કોઈ, પણ આ મારા ભાઈઓ વિનાનું નો ભળે. થાય પ્રસંગ એ દુબળો હોય અને ઉડે કાળા કાગડા. એ દાદા હગા હોય જગતમાં, પણ આપડાઈ આપડા બધા આપડાઈ આપડા. જય જય કોળી સમાજ.
આપ સૌ આ કાર્યક્રમમાં પધાર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સાથે સાથે અમારા સમાજના આગેવાનો છે પણ અહીંયા હું જગદીશભાઈને વિનંતી કરી એને બતાવે. આ લોકોએ પણ અમને ઘણો બધો સહયોગ આપે છે. નાની મોટી જરૂર હોય, કાંઈ પણ હોય, અજયભાઈ હોય છે, અમે કાંઈ ભૂલ પડતી હોય તો અમે એને પૂછીએ કે ભાઈ, અજયભાઈને તો હું 2 દિવસ પહેલા જ ફોનમાં વાત કરતો હતો, અજયભાઈ આ વરસાદ માથે છે, 1.5 મહિનાથી મહેનત કરીએ છીએ, હવે કરશું હું આનું? તો મને એવું કે હવે તમે વાડી વાડીને કંઈક વ્યવસ્થા કરી દો. પણ અજયભાઈ મેં આ અજયભાઈ કાલે નક્કી કર્યો કે પલ્લીને ભલે કાર્યક્રમ કરવો પડે, બાકી જગ્યા ચેન્જ નથી કરવાની. મહેનત કરી છે, હવે ઉપરવાળો જોયે જે થવું થાય, બાકી કાર્યક્રમ કરવાનો છે એ પાક્કું છે અને જગ્યાએ ચેન્જ નથી કરવાની. આ આપણું લક્ષ્ય હતું ને આજનો કાર્યક્રમ સફળ રહ્યો એ બદલ આપ સૌ આવ્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય માંધાતા, જય કોળી સમાજ.
અને ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જો હવે થઈ ગયા છે બાગડા જેવા અને હવે એવોર્ડ કાર્યક્રમ ફાઇનલી પૂરો થઈ ગયો છે અને હવે આપણે જઈએ છીએ આપણા ઘર તરફ.
ઉકાળો બે એટલે ઉકાળો, ગ્રીન ટી એટલે લીલી.
અત્યારે આપણે નાસ્તો કરીને જો હજી અમારી બેન નાસ્તો કરે છે, એનો પૂરો નથી નાસ્તો અને અમે બધા નાસ્તો કરી લીધો છે, ચા પી લીધી છે, કેમ કે જમવાનું કાંઈ મળ્યું નહીં અને અત્યારે બધું બંધ થઈ ગયું હતું એટલે હવે ચા ને નાસ્તો કરીને હાલી ગયું છે.
દેવા દે. તમે હું જોઉં લે, મને બીક લાગે.
ઓકે, અને હવે અત્યારે તો બધા થાકી ગયા છે. જો અમારો વિડીયો તમને વ્લોગ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બધાને જય માતાજી.